સમજવાના છીએ. હવે આપણે ફરી વખત પ્રાપ્તિના વિચારના બે મુખ્ય વિભાગો પર આવીએ. પ્રાપ્તિના વિચારમાં બે બાબત આવે છે, પ્રાપ્તિને સમજવી અને પ્રાપ્તિને માણવી. પ્રાપ્તિને સમજવામાં મુખ્ય સાધન હોય તો એ છે વિશ્વાસ. હવે આ વિશ્વાસની દ્રઢતા થાય એના માટે આપણે શું કરવાનું છે? તો એના માટે આપણે મહિમા વિશેષ સમજવાનો છે. મહંત સ્વામી મહારાજના શબ્દોમાં હવે આપણે જોઈએ તો પ્રાપ્તિને સમજવી અને પ્રાપ્તિને માણવી એ સમજાવવા માટે mahantswamimaharaj એમ કે છે કે પહેલા તો બુદ્ધિનો ઉપયોગ કરવો, પછી બુદ્ધિને બંધ કરવી અને પછી ફરીથી બુદ્ધિનો ઉપયોગ કરવો પ્રાપ્તિને માણવા માટે. સ્વામી આપણને શું સમજાવે છે કે આપણે વિશ્વાસ સુધી પહોંચવાનું છે, પણ વિશ્વાસ સુધી પહોંચવા માટે પહેલા બુદ્ધિનો ઉપયોગ કરવો. બુદ્ધિનો ઉપયોગ કરીને બુદ્ધિને બંધ કરવી એટલે કે વિશ્વાસ પર આવવું. આપણે આને સમજવા માટે એવો શબ્દ વાપરી શકીએ કે પહેલા બુદ્ધિનો ઉપયોગ કરવો એટલે વિચાર કરવો અને પછી બુદ્ધિને બંધ કરવી એટલે વિશ્વાસ રાખવો. પહેલા વિચાર અને પછી વિશ્વાસ. પછી સ્વામી કીધું ફરીવાર બુદ્ધિનો ઉપયોગ કરવો પ્રાપ્તિને માણવા માટે, એટલે એના માટે આપણે શબ્દ રાખી શકીએ કૃતાર્થપણું. તો પ્રાપ્તિના વિચારને ત્રણ ભાગમાં આપણે સમજી શકીએ: વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું. વિચાર અને વિશ્વાસ એ પ્રાપ્તિને સમજવા માટે છે અને કૃતાર્થપણું છે એ પ્રાપ્તિને માણવા માટે છે. તો આપણે પ્રાપ્તિને સમજવા માટેના જે બે ભાગ છે એને પહેલા જોઈએ. સૌથી પહેલા મહંત સ્વામી મહારાજે કીધું છે કે વિચારથી વિશ્વાસની દ્રઢતા થાય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ માટે જે વાત કરી છે એ આપણે એમના શબ્દોમાં સાંભળીએ.
એટલે આમાં કોઈ તમારે સાધન, બુદ્ધિ, શાસ્ત્ર કંઈ કામમાં આવ્યું નથી, વિશ્વાસ જ. વિશ્વાસનું પણ કારણ છે, એમ કાંઈ અંધશ્રદ્ધાની વાત નથી. સાવ જે સ્વામી બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણે અનુભવ થાય છે એમને આપણે કેટલો જમીન આસમાનનું અંતર પડે છે, એમનું વર્તન આપણું વર્તન. આપણે જરીએ એ બાબતમાં લેવાઈ જઈએ, એક કોઈ બે શબ્દ મારે ઊંધા પડી જઈએ, ચાર ગુલાટ ખાઈ જઈએ. કેટલા ધીર સ્થિર, આમ આટલી બધી જવાબદારી છે. આપણે તો એક જરાક આટલી જવાબદારી, એક જરાક એક પ્રશ્ન આવે તો હલી જઈએ. હવે આખે સંપ્રદાય 700 સાધુ, હવે બધાની જવાબદારી છે.
આટલું બધું છે તો હળવા ફૂલ, ભલે મનુષ્ય રૂપે વર્તે પણ તો એમાં બુદ્ધિશાળીને ફેર ખ્યાલ તો આવે, એટલે એનું વર્તન દેખાઈ આવે. અને વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે એવું કંઈ નથી. આમ સત્સંગ પર ઢાળો જો, આ બધું બંધારણ જો, અંદર જે આપણે રહેણી કહેણી જો, બધા એ બધું તમને આમ જો એક શુદ્ધ બુદ્ધિથી જરા ઠરીને વિચાર કરો તો ચોખ્ખું લાગે છે, prapti દેખાય આપણને, કંઈ અધ્ધરતાલ નથી આ બધી વાત.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને સમજાવ્યું કે વિશ્વાસ કઈ રીતે દ્રઢ થાય, તો તેઓએ કહ્યું કે આ અંધવિશ્વાસ નથી, વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે એટલા માટે આપણે વિશ્વાસ રાખવાનો છે. અને વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે એ કેવી રીતે સમજાય? તો એમણે કહ્યું કે શુદ્ધ બુદ્ધિથી જો આપણે વિચાર કરીએ તો આપણને સ્પષ્ટ દેખાય. આ સત્સંગનો ઢાળો આપણે જોઈએ, રીતભાત જોઈએ તો આપણને સમજાય કે ખરેખર આ સત્સંગ સાચો છે, આ ભગવાન સાચા છે, સંત સાચા છે અને વિશ્વાસ મૂકવા યોગ્ય છે, એવી પ્રતીતિ આપણને થાય છે. એટલે પહેલો જે વિચાર એ એવો વિચાર છે જેનાથી વિશ્વાસની દ્રઢતા આપણને થાય. આ વિચાર શરૂ કરતા પહેલા આપણે મહારાજ સ્વામી અને ગુરુહરિને પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે તેઓએ કહ્યું છે કે શુદ્ધ બુદ્ધિથી વિચાર કરીએ તો એ વિચાર સવળો ચાલે છે. તો આપણે પહેલા એ પ્રાર્થના કરવી જોઈએ કે હે મહારાજ, હે સ્વામી, હું પ્રાપ્તિનો વિચાર કરવા બેસું છું, પણ મારી બુદ્ધિમાં પ્રકાશ કરજો અને મારી બુદ્ધિ સવળી ચાલે એવી કૃપા કરજો. આવી પ્રાર્થના કરીને આપણે એ વિચાર કરવા બેસીએ તો પહેલો આ જે વિચાર છે એને આપણે બે ભાગમાં સમજી શકીએ. એક છે સામર્થ્ય અને બીજું છે નિર્મળતા. આ સત્સંગની અંદર સ્વામિનારાયણ ભગવાનથી માંડીને સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાનું જીવન અને કાર્ય જોતા આપણને એમના સામર્થ્યનો અનુભવ થાય છે. આ સામર્થ્ય એટલે દાખલા તરીકે એમનું કાર્ય એ એમના સંકલ્પે ન થઈ શકે એવા આમૂલ પરિવર્તનો થતા આપણે જોયા છે, જે બીજા કોઈ ન કરી શકે એવા પરિવર્તનો, જીવ દશામાંથી બ્રહ્મ દશા પમાડે એવા પરિવર્તનો આપણા સત્સંગની અંદર એમની કૃપાથી થતા જોયા છે. એટલે એ એમનું સામર્થ્ય છે. એમનું દિવ્ય ઐશ્વર્ય આપણે જોયું છે. સ્વામિનારાયણ ભગવાનનું જે સમાધિ પ્રકરણ શાસ્ત્રીજી મહારાજે કરાવેલું જે સમાધિ પ્રકરણ, એમના સાનિધ્યમાં આપણે એમની સર્વજ્ઞતાનો અનુભવ કર્યો છે. અંતકાળે દર્શન આપીને ધામમાં લઈ જાય અને એનો અનુભવ બધાને થાય. આ ખુલ્લો ઉઘાડો પ્રતાપ આપણે આ સત્સંગના ઇતિહાસની અંદર જોયો છે. એનાથી આપણને ખબર પડે છે કે એમનું કેવું અલૌકિક સામર્થ્ય છે. એમના યોગમાં આવતા જે દૈવી જીવોને દિવ્ય પ્રભાવનો અનુભવ થાય છે એ આપણને સમજાવે છે કે એમનું સામર્થ્ય કેવું છે. તો આવા સામર્થ્યના અગણિત પ્રસંગો છે, એનો વિચાર કરતા કરતા આપણને વિશ્વાસની દ્રઢતા થાય છે. વિચારની અંદર બીજો જે ભાગ છે એ એમની નિર્મળતા છે. નિર્મળતા એટલે એમના દિવ્ય ગુણો. સત્પુરુષમાં અનંત દિવ્ય ગુણો છે જેનો આપણે અનુભવ કર્યો છે. મહારાજથી લઈને સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર આપણને દેખાય છે કે આ લોકના સુખમાં એમને લેશ માત્ર પ્રીતિ નથી. અત્યંત નિર્વાસનિકતા, અત્યંત અનાસક્તિ આપણને એમના જીવનમાં પ્રત્યક્ષ દેખાય છે. આપણને દેખાય છે કે પોતાના ઈષ્ટદેવ અને ગુરુના વચનમાં સાર ધાર વર્તવું, એમના વચનમાં ક્યારેય ફેર પડવા દેવો નહીં, એવી વર્તનની દ્રઢતા આપણને એમનામાં દેખાય છે. આપણને એમના જીવનની અંદર દેખાય છે કે આટલા બધા ગુણોના ધામ હોવા છતાં પણ, આટલા બધા ઐશ્વર્યના નિધિ હોવા છતાં પણ લેશ માત્ર અહંકાર નથી. એમની અહમ શૂન્યતા આપણને દેખાય છે. એમનું નિર્દંભપણું આપણને અનુભવાય છે. કોઈ દિવસ પોતાની મોટપ વધારવા માટેનો પ્રયત્ન એમણે કર્યો નથી, પોતાની મોટપને ઢાંકીને વર્તે છે. એમની અજાત શત્રુતા આપણે અનુભવી છે. કોઈ ગમે તેટલું તેનું ખરાબ કરે એનું પણ ભલું જ ઈચ્છે અને ભલું જ કરે. અરે એકાંતમાં પણ એનું ખરાબ ન ઈચ્છે અને એનું સારું થાય એવો પ્રયત્ન કરે, અને સારું થયા પછી કે સારું કર્યા પછી જણાવે પણ નહીં કે મેં તમારા માટે કેટલું કર્યું છે. એવી શુદ્ધ ભાવનાની દ્રઢતા, કોઈને પાછા પાડવાની વાત નહીં, કોઈને દબાવવાની વાત નહીં, કોઈને બતાવી દેવાની વાત નહીં. એમના કાર્યની અંદર શુદ્ધ ભાવ આપણે જોયો છે, નિર્મત્સરતા આપણે જોઈ છે, કોઈ સ્પર્ધાનો ભાવ આપણે જોયો નથી. આ એમના હૃદયને જેમ જેમ આપણે સમજતા જઈએ, એમની દિવ્ય કરુણાને આપણે સમજતા જઈએ, તેમ તેમ આપણને વિશ્વાસ દ્રઢ થાય છે કે આ સંત સાચા સંત છે. અહીં વિશ્વાસ નહીં મૂકીએ તો બીજે ક્યાં વિશ્વાસ મૂકીશું, એવી આપણને દ્રઢતા થતી જાય છે. એટલે પહેલો ભાગ, વિચારનો ભાગ, એ એવો વિચાર છે જેનાથી આપણા વિશ્વાસની પુષ્ટિ થાય છે. આ વિચાર એટલા બધા એના પેટા વિષયો છે કે આપણે જેટલો વિચાર કરવો એટલો કરી શકીએ, એનો અંત જ આવે તેમ નથી. પરંતુ આપણે જ્યારે પ્રાપ્તિનો વિચાર કરવા બેઠા હોઈએ ત્યારે સમયની મર્યાદા પ્રમાણે આ જે પહેલો ભાગ છે એમાંથી એકાદ વસ્તુને આપણે ઉપાડીને, એકાદ ગુણને ઉપાડીને અથવા તો એકાદ સામર્થ્યની વાત ઉપાડીને આપણે એના ઉપર વિચાર કરી અને એ પાકું કરીએ કે આ પુરુષ સાચા છે, વિશ્વાસ મૂકવા યોગ્ય છે. આટલું કરીએ એટલે પહેલું પગથિયું પૂરું થયું કહેવાય. હવે આપણે આવીએ છીએ બીજા પગથિયા ઉપર. બીજું પગથિયું છે વિશ્વાસનું, જેને સૌથી વધારે અગત્યનું માનવામાં આવ્યું છે, કારણ કે વિશ્વાસથી અલૌકિક સ્વરૂપનું દ્વાર ઉઘડે છે. આપણે ગમે તેટલું આપણી ઇન્દ્રિયોથી, આપણી બુદ્ધિથી પ્રત્યક્ષ ભગવાન અને સંતના સ્વરૂપને સમજવાનો પ્રયત્ન કરીએ, પણ એ કોણ છે ત્યાં સુધી આપણી બુદ્ધિ પહોંચી શકે તેમ જ નથી. એટલે હવે વાત આવી બુદ્ધિને બંધ કરવાની અને જે કે છે એવાને એવા સ્વરૂપમાં સ્વીકારવાની. સ્વામિનારાયણ ભગવાને જે પોતાના સ્વરૂપની વાત કરી છે, ગુણાતીતાનંદ સ્વામીએ જે સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપની વાત કરી, પોતાના સ્વરૂપની વાત કરી છે, સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાએ આપણને મહારાજ સ્વામીને સત્પુરુષના સ્વરૂપની જે વાત કરી છે, એ બધી વાત, એ બધા વચનો એ આપણા માટે નિશ્ચયનું મુખ્ય સાધન છે. તો એમનામાં પૂરેપૂરો વિશ્વાસ, જ્યારે આ વિશ્વાસ આપણે રાખીએ ત્યારે આપણને સમજાય છે કે ભગવાન છે. ભગવાનના અસ્તિત્વમાં શ્રદ્ધા એ એમના વચનથી આવે છે. ભગવાન છે, એક ભગવાન છે. એ ભગવાન અક્ષરધામના અધિપતિ છે, એ ભગવાન સર્વોપરી છે, એ ભગવાન સર્વ કરતા હરતા છે, એ ભગવાન અણુ અણુમાં વ્યાપક છે, એ ભગવાન અનંત સુખના નિધિ છે, એ ભગવાનના મુખ્ય ભક્ત અક્ષર બ્રહ્મ છે. એ અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ બંને પૃથ્વી પર આવ્યા છે. સ્વામિનારાયણ ભગવાન એ સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. ગુણાતીતાનંદ સ્વામી એ સ્વયં અક્ષર બ્રહ્મ છે અને એ અક્ષર બ્રહ્મ પૃથ્વી પર સદાને માટે રહે છે. આ ગુણાતીત ગુરુ પરંપરા એ સાક્ષાત અક્ષર બ્રહ્મ તત્વ છે. અક્ષરની અંદર પુરુષોત્તમ રોમે રોમમાં રહ્યા છે, એટલે પ્રગટ સત્પુરુષ એ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે અને એના રોમે રોમમાં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત રહ્યા છે. એટલે આપણને અત્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રાપ્તિ mahantswami maharaj સ્વરૂપે થઈ છે. આ આખી જે નિષ્ઠા એ જો આપણને સ્વામિનારાયણ ભગવાનના વચનમાં વિશ્વાસ હોય, ગુણાતીતાનંદ સ્વામીના વચનમાં વિશ્વાસ હોય, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના વચનમાં વિશ્વાસ હોય તો આ નિષ્ઠા ચોખ્ખી થઈ જાય. તો વચનને ધારીને આપણે નિષ્ઠા દ્રઢ કરવાની છે. એટલે પ્રાપ્તિના વિચારના બીજા ભાગની અંદર આપણે આવા સ્વરૂપ સંબંધી વચનોને વાંચીને, સાંભળીને અથવા યાદ કરીને એ વચનોને વિઝ્યુલાઇઝ કરવાના છે, એ વચનોને સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે આ mahantswami maharaj આપણને મનુષ્ય જેવા દેખાય છે, પણ એ મનુષ્ય નથી, એ કોણ છે અને એ મહંત સ્વામી મહારાજની આંખમાં રહીને જોનાર કોણ છે, એના પગમાં રહીને ચાલનાર કોણ છે, એના રોમે રોમમાં કોણ બિરાજમાન છે, કોણ બોલે છે અને આપણને કોને આપણે જોયા છે. એ જે વિચાર એ વિશ્વાસથી થાય છે. એટલે પહેલો ભાગ આવ્યો વિચાર, બીજો ભાગ છે વિશ્વાસ. હવે ત્રીજો ભાગ આવે છે કૃતાર્થપણાનો. અહીં ફરીથી બુદ્ધિનો ઉપયોગ કરવાની વાત મહંત સ્વામી મહારાજે કરી, એટલે હવે પ્રાપ્તિને માણવાની છે. અહીં બુદ્ધિનો ઉપયોગ શું કરવાનો છે? અહીં વિચાર શું કરવાનો છે? અહીં વિચાર એ કરવાનો છે કે આ વાત જો ખરેખર સાચી છે તો આપણે કેટલા ભાગ્યશાળી છીએ. પહેલો વિચાર તો એ કરવાનો છે કે આ પ્રાપ્તિ થઈ ગઈ એ નાની ઘટના નથી બની, આ બહુ જ મોટી વાત આપણા જીવનમાં બની ગઈ છે. જે શબ્દો મહંત સ્વામી મહારાજ કહે છે કે અનંત કલ્પોમાં કોટી કલ્પ પસાર થયા અને જે પ્રાપ્તિ નથી થઈ એ આપણને અત્યારે થઈ ગઈ છે. અને આપણા કાંઈ સાધન નથી, આપણી કોઈ લાયકાત નથી, આપણી કોઈ લાયકાત થઈને આટલી મોટી પ્રાપ્તિ થઈ ગઈ. એટલે પહેલું તો બહુ જ મોટી ઘટના આપણા જીવનમાં બની ગઈ છે એ વિચાર આપણે રોજ કરવાનો છે. બીજી વસ્તુ, આપણા જીવનમાં આપણે જે નાના મોટા પ્રશ્નો, નાની મોટી સમસ્યાઓનો અનુભવ કરીએ છીએ, જે આપણને રૂંધી રાખે છે, આપણા વિચારોને રોકી રાખે છે, જે આપણને બાંધેલા રાખે છે, જે આપણને રોજ કંઈક ચિંતા અને દુઃખનો અનુભવ કરાવે છે, એ પ્રશ્નો તો છે, સાચા પ્રશ્નો છે, પણ mahantswami maharaj કહે છે પ્રાપ્તિ હિમાલય જેટલી, આપણા બધા પ્રશ્નો ઢેફા જેવડા છે. એટલે કે આ પ્રાપ્તિને સામે જોતા આ પ્રશ્નોની કોઈ કિંમત નથી. એવી રીતે પ્રશ્નોને ને પ્રાપ્તિને ભેગા રાખી અને પ્રાપ્તિ કેટલી મોટી છે એનો વિચાર કરવો, પ્રશ્નોના વિચારોમાંથી, ગૂંચવાડામાંથી બહાર આવવું, આ પણ રોજ કરવાનું છે. અને ત્રીજી વસ્તુ છે કે આટલી મોટી પ્રાપ્તિ થઈ ગઈ છે તો હવે એ પ્રાપ્તિને અનુરૂપ આપણું જીવન હોવું જોઈએ. જો આપણે રાજાના કુંવર થયા તો પછી જેમ તેમ આપણે ન જીવવાનું હોય. આપણે જ્યારે પ્રગટ ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ ત્યારે હવે આપણે પણ એને અનુરૂપ, એને છાજે એવું ગૌરવવંતું જીવન આપણે જીવવું છે. એમની આજ્ઞા અને મરજીનું પાલન કરવું છે, એમની રુચિ પ્રમાણે રહેવું છે, એમને રાજી કરી લેવા છે. એવી રીતે જે આપણે વિચાર કરીએ એ કૃતાર્થપણાનો વિચાર છે. એટલે આપણે ત્રણ ભાગની અંદર ફરી જોયું, વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું. આ રીતે આપણે પ્રાપ્તિનો વિચાર કરી શકીએ. હવે આપણને પરમ પૂજ્ય સ્વામીશ્રી એવી વાત કરે છે કે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો, તો આપણને ઘણીવાર એ પ્રશ્ન થતો હોય છે કે 15 મિનિટમાં શું કરવું એ આપણને સમજાતું નથી. તો આપણે એને સહેલી રીતે આવી રીતે સમજી શકીએ કે આ જે ત્રણ ભાગ છે, વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું, તો 15 મિનિટને આપણે ત્રણ ભાગમાં વેચી શકીએ. 5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ. પહેલી 5 મિનિટમાં આપણે વિચાર કરીએ, એવો વિચાર કે જેનાથી વિશ્વાસની પુષ્ટિ થાય, એમાં એમના સામર્થ્યનો વિચાર કરી શકીએ, નિર્મળતાનો વિચાર કરી શકીએ 5 મિનિટમાં. આટલું બધું આપણી પાસે વિચારવા જેવું છે એટલે 5 મિનિટ તો કાંઈ ન કહેવાય. બીજી 5 મિનિટ છે એમાં એમના વચનોનો વિચાર કરીએ, એમના સ્વરૂપની વાત, અને એને આપણે વિઝ્યુલાઇઝ કરીએ, એમને આપણે દ્રષ્ટિ સમક્ષ ધારવાનો પ્રયત્ન કરીએ કે આપણને કોણ મળ્યા છે. આ બીજી 5 મિનિટમાં થાય. અને ત્રીજી 5 મિનિટમાં કૃતાર્થપણું, ધન્યતા, આટલી મોટી પ્રાપ્તિ થઈ ગઈ છે તો ખરેખર આપણે ન્યાલ થઈ ગયા છીએ, બહુ મોટી વાત બની ગઈ છે, આપણા પ્રશ્નો કરતા પ્રાપ્તિ ઘણી મોટી છે અને હવે તો આપણે એ પ્રમાણે જીવન જીવવું છે. આપણે પરમહંસોના જેટલા કીર્તનો જોઈએ છે, ભાગ્ય જાગ્યા રે જાણવા, શ્રીને રહીએ રે કંગાલ, પછી જન્મ સુધાર્યો રેહો મારો, આજ સખી આનંદની હેલી, આ બધા કીર્તનો એ ત્રીજા સ્ટેપ ઉપરથી બોલાયેલા છે. એટલે આપણે એવું કોઈ કીર્તન યાદ કરીને પણ કૃતાર્થપણાનો વિચાર એના શબ્દો સાથે કરી શકીએ, એ રીતે પણ કૃતાર્થપણાનો વિચાર કરી શકાય છે. આપણે સમજવા માટે 5 મિનિટ, 5 મિનિટ અને 5 મિનિટ એવા ત્રણ ભાગ પાડ્યા. કદાચ એક્ઝેક્ટ આવા 5-5 મિનિટના ભાગ ન પાડીએ તો કદાચ પહેલી 5 મિનિટ છે એ લાંબી થઈ જાય એવી લાગે છે, તો એમાં થોડો વધારે સમય, વચ્ચે વચનોનો વિચાર છે એમાં કદાચ બહુ ટાઈમ ન જાય તો આપણે 5 મિનિટને બદલે 2-3 મિનિટ એમાં કાઢી શકીએ. અને છેલ્લો ભાગ કૃતાર્થપણાનો છે એમાં કદાચ બીજો આપણે વધારાનો ભાગ કાઢી શકીએ. પણ ટૂંકમાં આપણે ત્રણ ભાગની અંદર આ પ્રાપ્તિનો વિચાર કરીએ તો 15 મિનિટ દરમિયાન આપણને સર્વાંગ સંપૂર્ણ ચિત્ર મળી જાય પ્રાપ્તિનું. તો ધ્યાન ખાસ એ રાખવાનું છે કે આપણે કૃતાર્થપણા સુધી અવશ્ય પહોંચવાનું છે પ્રાપ્તિના વિચારમાં, કારણ કે પ્રાપ્તિનો સાચો આનંદ, સાચું ફળ એ કૃતાર્થપણામાં પડેલું છે, એટલે આપણે ત્યાં સુધી પહોંચવાનું છે.
છેલ્લી કેટલીક વાત આપણે જોઈ લઈએ કે આ આપણે વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું ત્રણ ભાગ જોયા અને આ ક્રમ જોયો, પણ આ જ ક્રમમાં જવું જ એવું અનિવાર્યપણું નથી. દરેક વ્યક્તિ પોતપોતાના અંગ પ્રમાણે પ્રાપ્તિનો વિચાર કરી શકે. આ તો એક નિદર્શન માટે મહંત સ્વામી મહારાજના વચનોને અનુસરીને આપણે આ ત્રણ ભાગની અંદર જોયું. કદાચ કોઈ સીધા જ વિશ્વાસ ઉપર આવી જાય તોય ચાલે. સીધા જ આ ભગવાન અને આ સંત સાચા બોલા છે, એમાં કોઈ વિચારની જ જરૂર નથી. સીધે સીધા એમના વચનોને ધારીને આપણે એમના સ્વરૂપનો વિચાર કરવો હોય તો એ પણ આપણે કરી શકીએ છીએ. પોતાના અંગ પ્રમાણે કરી અને આપણે આ પ્રાપ્તિના વિચારની અંદર આગળ વધી શકીએ. હવે પછીના દિવસોની અંદર રોજ આપણે આ ક્રમની અંદર પ્રાપ્તિના વિચારનો અભ્યાસ કરવાના છીએ. એટલે રોજ એક ભાગ એવો આવશે કે જેમાં વિચાર આવશે, એટલે કે કાં તો સામર્થ્ય અને કાં તો નિર્મળતાની વાત આપણે વિસ્તારથી સમજીશું. દરરોજ બીજા ભાગની અંદર આપણે એમના વચનોને ધારીશું જેમાં એમના સ્વરૂપની વાત આવતી હોય, અને દરરોજ એમના કૃતાર્થપણાનો વિચાર આપણે કરીશું કે આપણે કેટલા ભાગ્યશાળી થઈ ગયા, આપણે ખરેખર ધન્ય થઈ ગયા, એ પ્રાપ્તિનો આનંદ આપણે માણીશું. એટલે આમ જુઓ તો હજી હવે પછીના દિવસો એ રોજ એક સર્વાંગ સંપૂર્ણ પ્રાપ્તિના વિચારનો અભ્યાસ હશે અને રોજ એનું એક એક નમૂનો, એક એક સેમ્પલ એ આપણે માણતા જઈશું, જેના આધારે 15 દિવસના અંતે આપણી પાસે એવી ઘણી સ્પષ્ટતા હશે કે આપણે જ્યારે પ્રાપ્તિનો વિચાર કરવા બેસીએ ત્યારે આપણે સહેલાઈથી એમાં પ્રવેશ કરી શકીએ અને એનો લાભ લઈ શકીએ. તો આજે આપણે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે આપે જે અમને પ્રાપ્તિના વિચારની દિશા બતાવી છે એ પ્રાપ્તિના વિચારમાં અમે આગળ વધી શકીએ. આપની કૃપાથી અમારી બુદ્ધિ શુદ્ધ થાય, નિર્મળ.